ગુડ આફ્ટરનૂન, કેમ છો? મજામાં? બગાસો ખાય છે. Good afternoon once again. આજે તો શનિવાર, તો દાળ ઢોકળીનો પ્રોગ્રામ લાગે છે. યા, દાળ ઢોકળી. જય માતાજી. ચોકણ હાલી ચોકણ બોલી. જય માતાજી. તો બધી સફાઈ ચાલુ છે, મ્યુનિસિપલ મહાનગરપાલિકાની સફાઈ ચાલુ છે. કેટલી લાંબી આરતી કોથમી પણ કેટલી? તો આરતી કોથમીર મંગાવી છે, થોડી લઈ લઈ. આરતી વધારે લાવું, લઈ લીધી લાગે બધી.
હા, ચોકડી હમણાં ચોકણ ઘી હતું, ઘી હતું ચોકણ.
ચાલો જમવા માટે દાળ ઢોકળી. મમ્મા હજુ આવી નથી.
હા, તો જુઠ્ઠું બોલવાનું હતું.
જમી લઈએ.
આયો કરો આવું.
કેજે કરજે
તાર ભાત નહીં લેવાનો અંદર?
પાછું લઈ.
લાય
પપ્પા, મેં એનું કહેવું નહીં તમારે. પપ્પા કહેશી બોલો.
લાય.
બે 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 બે.
દાળ ઢોકળી,
રોટલી, ભાત, પાપડ, કચુંબર, છાશ, ઘી, ગોળ.
હા હા, અને છાસ, માઉન્ટ આબુની છાસ. ગેટ તો બાકી છે બેટા. એવું દાદા તો જ્યાં. હા, શું કરો બેટા તમે? અલે આ ચપ્પલ તો પહેરો કોક. લઈ જાય, હું કસરત કરું થોડી.
જો હું કરું, જો તમે મને
શું કરું? દોડી કૂદ. ચલો લગાવ. આ તો બહુ મોટી દોરી છે.
પણ તમે ઉપર વીરુ, તમારે બ્લોગ હોવા વીરુ, તમે તો જબરા બ્લોગ આવો એટલે અમે કરી એટલે કોણ મને કરવા દે ખુદા.
ફાવશે આવડી મોટી? હા, એટલે આવી જાય. એટલે આગળ જા, કૂદવા દે. આગળ જા. રેડી? દોરી મોટી આ તું કૂદ હેડો.
પણ આખું કોઈ બાર કરે
કમોન,
10 10 10 કર કરકલી.
જોઈ લે તું, જો.
1 2 1, 2, 3, 4.
મેચ ચાલશે પણ લાઇટ નથી, તો થોડી કસરત કરી લઈએ.
નહીં મારી.
4, 5, 6, 7, 8, 9.
એક મિનિટ, હું કહું પેલા એ તાલી રમતી હતી. માં માગી લે આલુ ના. પછી મીઠા માગી કે મારા પગનું.
12 તારીખે વધુ મેળો, 12 તારીખે વધુ આવી જઈએ યાર.
13 તારીખે મેળો.
અરે 13 તારીખે જ મેળો, પણ 12 તારીખે જ રાત્રે દશામાં ને.
જો આવામાં આધું કૂદે. પિંકી, તમે જવા કૂદતો ખા પેલા.
જો મૂકું દઉં પેલા.
રેડી? એક પાછળ રાખવા, પાછળ રાખી હવે કૂદો.
ભરાઈ ગયો, ભરાઈ ગયો, ભરાઈ પોટી પડી ગઈ.
ના બરાબર. લે
પાકું રહી વિચાર.
હવે કૂદો. શું બનાવી તને જમવામાં?
હા, ખીચડી શાકમાં રોટલી.
હું કોણ આવ્યું છે?
તમા બેન ડોન જો બોલતા યાર, કેટલા વખત
એ કેમ આ?
પણ બકા બકા, હું દોરી કૂદીને આવી ને અમિત,
આમ કેટલી બોલે નોમો નહીં બોલતો.
એટલે થાકી જઈ.
એ તો ચાંદનો કેટલો ટાઈમ થયો.
એટલે મને
અરે તું એક કામ કર, તું આવીશ ને તો ધોણી વગાડ દેતા હે.
અમારા પ્રોગ્રામમાં જવાનું સામે. હા,
એવું.
હા, ફાવશે તને?
કશો વાંધો નહીં. બધું જ ફાવો.
લે હાલ જ.
શું સર, નહીં શરમાવાનું, બધું ફાવે.
પેલો માસી, પેલો
હા,
નહીં શરમાવાનું.
માસી
ધોણી વઘારવી એમાં શું?
વઘાર દેવાની, શરમાવાનું નહીં.
વઘારી દેવાની. ખાવી એને ખાય, ના ખાય ને કોઈ નહીં.
જી કોના
તો મારી જબરજસ્ત આયરા તો એક.
ના વિડીયો બનાવવાનો ના વિડીયો બને શરમાવાનું નહીં, શરમાવાનું
હા, શું તમે પતંગ ના, તમે વિડીયો બનાવતા શરમાવો છો? નહીં શરમાવાનું.
બોલી દેવાનું
બનાવવાનો
ના, અને કોઈ આપણા ઘેર નાખી જશે? નહીં નાખી જાય.
ના નાખે.
આપણે બનાવતું રહેવાનું.
આમ પેલા છોકરા જાય કે સોળી જોવા જવાનું, સોળી જ જોઈ આવવાની, સોળી જોઈ આવવાની.
નહીં સર, પણ નહીં શરમાવાનું. પેલા ઘેરે ના પાડવે તો ના પાડી દેશે, પણ જોઈ લેવાની.
એમ.
બધામાં આવું પડ્યું.
બધા માસી આવો કે અમિતાજી
એ લાઈટ ચમ જતી રહી છે? ધોણી ખાવાની મોજ પડી જાય મને.
માસી આ બેટી બેટા એવો ઉપડ્યો, ઉપડ્યો, ઉપડ્યો.
પિંકીબેન, તમે ધોણી વઘાર દેતા, બરાબર?
હા હા.
ચલો તો જમી લઈએ. જય માતાજી. શું છે જમવામાં?
ખીચડી શાક,
ખીચડી શાક.
કીધું તો હતું ખીચડી શાક.
ખીચડી શાક, રોટલી, દૂધ.
તો જમી લઈએ, પછી મળીએ. આજ તો બહારથી મેચ, વિકેટો બહુ પડી છે, મૂડ નહીં.
એટલે કશું દોન જ નહીં આવતા.
જય માતાજી. તો આજે તો વોકિંગ ટાઈમ અહીંયા ઘરમાં જ કરી દીધું છે. આરતી તબિયત થોડી વીક છે, તો હું પણ થોડું ચાલી લઉં એની સાથે, અને મેચ પણ જોમી સાથે જબરજસ્ત.
તમને મેચમાં જ રસ, તમને હું કહું કશું નહીં સંભળાતું તમને.
અને ભારતની મેચ હોય, અમિત પ્રજાપતિ મેચ ના જોવે એવું બને?
તો જોવો જ છે જાના ચાર ચાર વાર ટોકા પાડે પણ પેલું કોનો આગળ કશું ખબર જ નહીં કોણ બોલવાનું કોણ નહીં બોલતું.
એવું બને જ ના, એવું બને જ ના બકા. વિકેટ પડે એટલે જો, હવે વિકેટ પડે, હવે વિકેટ પડે એટલે જો.
આટલું બધું ધોન તો બધું તો.
તો સારી એવી કોમેન્ટો કરો છો બધા, બહુ મજા આવે છે. રોજ એના વાતો હોય છે. આજે શનિવાર છે, હનુમાનજી મહારાજનો વાર હોય. જય શ્રી રામ, જય હનુમાન દાદા. હનુમાનજી મહારાજ બધાની મનોકામના પૂર્ણ કરે. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત બતુલ અતુલિત બલધામ, અંજની પુત્ર પવન સુત નામા, મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર કુમતિ સંગી, કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેશા, હાથ બજ્ર ધજા વિરાજી, કાંધે મૂજ જનેઉ સાથે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. બોલો પવન સુત હનુમાન ભગવાન કી જય.
અધૂરી ભાઈ
વિદ્યા મારી વગેરે ચારસો હું જોયું.
વિદ્યા.
આખા હનુમાન ચાલીસા કરવા જઈશું તો એ આરવ કરશે અને આરવ હનુમાન ચાલીસા મોઢા બોલે છે.
એક આજે આખી બોલવી પડે.
હા, કદી હનુમાન ચાલીસા અધૂરી
આ
આ આરવ
બોલાય?
અડધી ના બોલાય.
બોલશે એવું ના હોય.
હનુમાન ચાલીસા કદી અધૂરી ના આવે.
અમરની આરતી અમે ચાલુ જ ના કરીએ ને અમે.
હાલે ચાલુ કરો તારે.
અમરની આરતી એવું તો ગઈ અમર અડધી.
તો અમારે થોડી કોન્ટ્રોવર્સી ચાલુ છે. હનુમાન ચાલીસા આખા ગાવા કરતા ગાવા એવું બધું ના હોય.
તો કહેજો તમે. ના, સાચી વાત, હનુમાન ચાલીસા કદી અધૂરી ના બોલે.
મારા હનુમાનજી મહારાજ કે મારા ગાવ ના ગાવ મારી મરજી. હો
તમારા મારા
તો પછી તાર જાગતા દેવ સી રહ્યા અત્યારે હાલ હળા હળ કળિયુગમાં રહ્યા જાગતા દેવ. હા હા હા,
બધું તો
વિકેટ વિકેટ આયા ભેગી હતી, બ્લોગમાં ધ્યાન નહીં. તો મિત્રો
એ જો તો મને આજે બારીકમાં બેઠા હતા ને, આ જીવ આ નહીં, આ જેવી જીવાત વળગી તમને જોઈ જોઈ.
બળી શું થયું લઈ લો. તો આજનો વિડીયો એન્ડિંગ કરીએ છીએ મિત્રો. જય માતાજી, હર હર મહાદેવ, જય હનુમાન દાદા. આજનો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. બીજું છે ભારત
ખબર નહીં હવે.
વીરુડી આરડી આજુ કેવું તારું? આરવ બોલશે. આરવ વીરુ એ કઈ આધુડી કે છે આદુ જીતશે ભારત.
What is this? Fafda dish, કઢી રોટલા ઢીસમ ઢીસ.
તો બધા સૂઈ ગયા છે. આધુડી ઊંઘવાની તૈયારી કરે, મમ્મી સૂઈ ગઈ છે અને આ બે જણા પિક્ચર જોવું નહીં પણ ટીવી
જો કોઈ ઊંઘી નહીં.
My
જોવું,
પિક્ચર જોઈ જોતા.
favorite dish, England.
મેચ જોવાનું ચાલુ છે.
My favorite dish, England.
આરતી આજ તો આવી ગઈ છે અને મારે ગીટારની પ્રેક્ટિસ ચાલુ છે થોડી થોડી.
ભારત જીતી જ જવાનું.
આમ ભારત જીતવા આવ્યું છે, કોઈ નક્કી નહીં, આ તો મેચ છે.
એટલે કાલે મેચ જોવા જઈએ.
આરતી 7 વિકેટ પડી છે 111.
વિશ્વાસ જીતી જ જાય. બે ઓવરમાં 50 રન કરવાના.
શું કહેવું વીરુ, જીતી જા આરતી ભારત?
જીતી જશે, જીતી જશે.
33.
આરવ ક્યાં બોલેગા?
ન બોલા તો તુમકો દેખ કે कैसे कहते हो कि मैं कुछ ना बोलो बोलो.
ના કહો, કુછ ના કહો, કુછ ભી ના કહો.
मैं बोला.
ક્યા સુનતા હૈ,
ફાઇનલી ભારત વિન.
ये सो गया.
ક્યા સોચતા હૈ, લા લા
જો એટલે તો જો
बाबा बंद करो.
લા લા લા
ભારત વિન થઈ ગયું એટલે તો જો.
ना बता
बाबा बंद
है समय का ये पल
बाबा बंद करो.
थम सा गया है और इस दिल में कोई नहीं है।
बाबा बंद बाबा बंद करो. बाबा बंद करो.
कुछ ना कहो,
बाबा बंद करो. बाबा बंद करो.
कुछ भी ना कहो।
बाबा बंद करो.